બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરી નાનકડા બ્લોગની અંદર. રાજવીરભાઈ અને મેં કપડાં મેચિંગ કરી લીધા છે. આજે અમારે દેવદર્શન માટે જવાનું છે, કારણ કે રાજવીરભાઈ નવો ઇકો લીધો છે, એટલે ઇકો લીધો એટલે આપણે જવું પડે બધે દેવદર્શને. આ છે આ આવડમાનું મંદિર ને એટલે અત્યારે દુકાને જઈ રહ્યા છીએ, કારણ કે થોડો ઘણો માલ લઈ લઈએ એટલે માર્ગમાં ખૂટી પડે નહીં. અમારે આજે જવાનું છે, ખાસ કરીને અમારા મૂળ ગામે જવાનું છે. એટલે આગળ બ્લોગમાં બન્યા રહેજો, અમે કેવી સફર કરીએ છીએ, ક્યાં જઈએ છીએ, સંપૂર્ણ આગળ બ્લોગમાં બતાડીશ. તો આપણે પહોંચી ગયા છીએ આપણે સતી માતાજી મંદિરે. આપણે આમ કનકપર સીનમાં છે. એ ઘણા ભાઈ મેચિંગ અમારું કાનો આવે ને કાંઈ નહીં કાકા. હાલો તો આપણે એમ સતી માતાજીનું દર્શન કરી લઈએ. આલાભાઈ પણ સાથે છે. નહીં, બાબરી બાબરી બધા કપાઈ જાય છે.
સારો સારો.
હાલો તો બ્લોગમાં બની રહી.
ઘરે અંદર ના.
થઈ ગયા દર્શન. આલાભાઈ લગાડી દીધી અગરબત્તી.
હા, જા કરે ભાઈ.
થઈ ગયા દીવાન દર્શન. દલવાડી વાડી છે એટલે આ વાળ બાર કરી છે મારથી બચવા માટે. થોડો મારું પલક.
Ready ready.
ઠોક પાલા કાકા, એટલે નારિયેળ વધારે છે. હા, રેડી. ભાઈ, મેં દર્શન કરી લીધા છે. થઈ ગયા દર્શન પૂરા આપણે. અને આ ઈકો પાલા કાકા લીધો છે. એના માટે
હવે હું એને હાંકવાનો છું. હું હાંકીશ એને.
એટલે વાહે બેવા વાળા બધા.
એ એમ થોડું હાલે. એ જરીક જરીક એ ભાઈ.
લાયસન્સ મારે એક જાપર લાયસન્સ નથી એના ભાઈ.
यही नहीं, अभी और सुनिए।
હા, હલો, હજી આવડ માતાજી દર્શન કરવાના છે. અમે બધા હાલીને જાય, તમે લઈ આવો ઈકો. ઈકો વાં લઈ જાય એટલે આપણે આવ્યા.
હાલો, આમ બંધો.
હાલો હાલો.
અમારે અહીંયા બાજુમાં જ સતી માતાજી અને આવડ માતાજી છે, બાલવાવાળી આવડમાં. હવે બધાએ દર્શન કરી લીધા, નારિયેળ બારિયેળ ને અગરબત્તી કરી લીધી છે. દર્શન તમને પણ કરાવી દઉં હું. હવે માતાજીના નાનકડા ફરા છે અને સાથે ઝૂલ છે.
આને હું પોતે ફોડી છે માતાજી પાણી રવરાય.
હાલો તો અહીં જૂની રહેઠાણ, જૂના મકાન છે અને ઉપર આંબાનો બગીચો છે એવું જોરદાર. આ કનકપરની સીમ છે, મારી કનકપર સીમ છે. અહીંયા અમારા માતાજી છે, અહીંયા દર્શન કરવા આવ્યા છે. ભલા કાકા એકો લીધો એટલે બધા સાથે આવ્યા છે. હવે આપણે જવાનું છે આ અમારી કુળદેવી રવરાઈ માતાજી અને વછરાજના મંદિરે. હાલો તો બ્લોગમાં બની રહે. હવે આપણે દર્શન કરવાના છે વછરાબાના અને અમારા કુળદેવીના, એટલે તમને દર્શન કરાવીએ ખાસ કરી. જો.
આશીર્વાદ. મારા દર્શન કરવા.
આ આપણું મૂળ ગામ અને આજે અહીંયા દર્શન કર્યા છે અને બહુ આનંદ થયો. અમારા કુળદેવી છે, અમારા વછરાજ છે, બાજુમાં મુંબઈ માતાજી મંદિર છે, આ કરણી માતાજી મંદિર છે.
કરણી.
એટલે જૂનો ગામ છે અને મજા આવી અહીંયા. અને અહીંયા વિઝિટ ટૂર પૂરો થાય છે અને બ્લોગને પૂરો કરું છું. બધાને જય માતાજી, જય દ્વારિકાધીશ.